EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ નગરપાલિકા ચૂંટણીનો રણટંકાર, સ્થાનિક ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા દ્વારા ઝાલોદમાં બાઇક રેલી કાઢવામાં આવી. મળતી માહિતી મુજબ ઝાલોદ નગરપાલિકા વિસ્તારમાં જેમ જેમ ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ ચૂંટણી પ્રચારનો માહોલ ભાજપ તરફી જોવા મળી રહ્યો છે. 130 ઝાલોદના સ્થાનિક ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાની આગેવાની હેઠળ આજરોજ ભાજપની રેલી આખા ઝાલોદમાં ગળીએ ગળીએ બાઇક રેલી કાઢવામાં આવી હતી. રેલીમાં ઢોલ બાજા સાથે દાહોદના સાંસદ સભ્ય શ્રી જસવંતભાઈ ભાભોર સાહેબ અને જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી શંકરભાઈ અમલિયાર અને જિલ્લાના તમામ ભાજપનું સંગઠનની ઉપસ્થિતિ રહી હતી અને ઝાલોદ નગરપાલિકા ચૂંટણીમાં તમામ વોર્ડમાં ભાજપના ઉમેદવારને જીતાડવા મતદારોને રીઝવવામાં આવ્યા હતા અને વિકસિત ભારત વિકસિત ગુજરાતના મુદ્દાની સાથે રાખી અને એક ભારત શ્રેષ્ઠ ભારત, સૌનો સાથ સૌનો વિકાસના સૂત્ર સાથે પ્રચાર કરવામાં આવી રહ્યો હતો અને રેલીની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી હતી. Papubhai Damor, I7 news Gujarati, Jhalod.
ઝાલોદ નગરપાલિકાના ચૂંટણી પ્રચાર નિમિત્તે આજે અમે ઝાલોદ નગરની અંદર 1થી 7 વોર્ડની અંદર બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલ હતું. ઝાલોદ મુવાડા ત્રિરંગા ચોકથી મુવાડા રામજી મંદિર, ત્યાંથી અમે બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલ, બાબા સાહેબ આંબેડકર સર્કલથી વડ બજાર થઈ અને ભરત ટાવર સુધી અમારી બાઇક રેલી યોજવામાં આવી હતી. બાઇક રેલીમાં 1500 જેટલા અમારા ભારતીય જનતા પાર્ટીના યુવા કાર્યકર્તા ભાઈઓ અને બહેનો જનસંખ્યા ઉમટી હતી. એમાં અમારા દાહોદના લોકપ્રિય સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબ, દાહોદના પ્રભારી સતીશ પટેલ સાહેબ, જિલ્લા ભાજપ પ્રમુખ શંકરભાઈ અમલિયાર સાહેબ, અમારા નગરપાલિકાના સંયોજક પંકજભાઈ અગ્રવાલ અને અમારા બીજા મદદનીશ સંયોજક ભરતભાઈ શ્રીમાળી અને અમારા નગરના નવયુવાન નવનિયુક્તિ પ્રમુખ મયુરભાઈ પંચાલ અને અમારા સૌ સંગઠન મોરચાના સૌ પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ અને મોરચાના સૌ પદાધિકારીઓ અને બધા ઉમેદવારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આજે ઝાલોદ નગરના સૌ મતદાર ભાઈ બહેનો, વેપારી બંધુઓ, ઝાલોદ નગરની જનતાએ અમને ઉષ્માભેર અમારી રેલીનું સન્માન અને સ્વાગત કરવામાં આવ્યું છે અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ અને ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની કાર્યશૈલીથી પ્રભાવિત થઈ 16મી તારીખે મતદાનનો દિવસ છે. 16મી તારીખે સવારના 7થી સાંજના 6 વાગ્યા સુધી ભારતીય જનતા પાર્ટીના 27 ઉમેદવારોને કમળના નિશાન ઉપર જીતાડવા માટે આશીર્વાદ આપેલ છે. Thank you.